टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે છે. તો આજે તારીખ થઈ રહી છે ચોથી ડિસેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો માક્ષર સુદ ચૌદસ તિથિ સવારે આઠ કલાકને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ આજે પૂર્ણિમા તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર કૃત્તિકા રહેશે. યોગની વાત કરીએ તો આજે શિવ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ રહેશે વૃષભ. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ, ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ કલ્યાણકારી સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરેલી આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે સાત કલાક અને છ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને બાવન મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાકને સાત મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાકને પચાસ મિનિટ સુધી છે. જ્યારે રાહુ કાલમ બપોરે એક કલાકને એકાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને બાર મિનિટ સુધી રહેશે. આજે દત્ત જયંતિ છે. ભગવાન દત્તાત્રેયનું આજે અવતરણ દિવસ. તો આજે વ્રતની પૂનમ પણ છે. જે લોકો પૂનમના વ્રત રહેતા હોય એના માટે આજે વ્રતની પૂનમ રહેશે. તો આજે અન્નપૂર્ણા દેવીનો પણ અવતરણ દિન છે.
આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે વ્યવસાયમાં ઉત્તરોત્તર આજે લાભ થાય એવા અવસરો આપને મળતા જોવા મળી શકે, એટલે તક આજે સારી મળી શકે છે. સામાજિક ક્ષેત્રમાં તમને સન્માન અને લાભ મળે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તમારો કોઈ સામાન જે છે ખોવાઈ ગયો છે તો આજે પરત આવી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કોઈ ખોવાયેલી કિંમતી વસ્તુ છે એ પરત મળવાની આજે સ્થિતિ છે. સંબંધીઓ તરફથી પણ કોઈ શુભ સમાચાર ઘરે આવી શકે જે કલ્યાણકારી સાબિત થાય એવા ગ્રહમાન ઉદિત છે. આજે નોકરિયાત લોકોને કામનું દબાણ ઘટતું જોવા મળી શકે, વર્કલોડ આજે ઓછો થતો જોવા મળશે, એટલે દિવસ મેષ રાશિના જાતકો માટે અનુકૂળ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ પીળા રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે દત્તબાવનીનો પાઠ અવશ્ય કરવો, તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં આજે ફાયદો થઈ શકે, લાભના અવસરો જોવા મળી શકે, પણ વિરોધીઓથી બચવાની જરૂર છે. એ ક્યાંક નુકસાન કરાવવાની સ્થિતિ ઊભી કરી શકે છે. સાવચેત રહેવું હિતાવ રહેશે. આજે પ્રણય સંબંધોમાં પણ તણાવ વધવાની સ્થિતિ છે. આજે વૈવાહિક જીવનમાં વિચારોમાં મતભેદ રહેશે, તો દાંપત્યમાં પણ આજે થોડોક વાદ વિવાદ થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. આજના દિવસે મનને શાંત રાખવું ખૂબ આવશ્યક છે. શાંત ચિત્તથી કામ કરશો તો દિવસ અનુકૂળ થઈ શકે, તો મનને શાંત રાખવા પ્રયાસ કરો, હિતવર રહેશે. શાંત મનથી કોઈ નાણાકીય નિર્ણય લેવાનો તો લેવો, અન્યથા આજે નુકસાનની સ્થિતિ બની શકે છે. ટૂંકમાં દિન આજે મધ્યમ કે થોડોક પીડા કરશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બદામી બનશે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે અન્નપૂર્ણા દેવીના દર્શન કરવા, અન્નનું દાન કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક તણાવપૂર્ણ સ્થિતિવાળો જોવા મળી શકે, થોડું ટેન્શન જોવા મળી શકે, થોડી ચિંતાઓનો વ્યાપ વધી શકે. પણ કાર્યસ્થળ પર ઘણા પડકારો પણ આજે આવતા જોવા મળશે, ઘણી ચેલેન્જીસ આજે આવતી જોવા મળશે. તમે માનસિક રીતે આજે થોડાક પરેશાન થાઓ, બેચેન થાઓ એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડી સભાનતા દાખવવી જરૂર છે, ખૂબ આવશ્યક છે. આજે કોઈ પણ પ્રકારના રોકાણથી દૂર રહેવું, આજે ઇન્વેસ્ટમેન્ટથી બચવું હિતાવહ છે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે પિસ્તા ગ્રીન. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે અનુકૂળ રહેશે, લાભ કરતા રહેશે, શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે અડધો કલાક મૌન વ્રત પાળવું એ શુભ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે જીવન સાથી તરફથી પ્રેમ અને સહયોગ યથાવત રહેશે, જેથી તમારો દિવસ શુભ અને મંગલપ્રદ રહેશે. આજે તમને ધાર્મિક કાર્યક્રમોમાં રુચિ વધતી જોવા મળે, રસ વધતો જોવા મળી શકે છે. ઘણા સમયથી કોઈ કામ પેન્ડિંગ હશે તો એ આજે પૂરું થઈ શકે છે. અધૂરા કામ આજે પૂરા કરવા માટે સહજતામ આજનો દિવસ રહેશે. તો આજે અધિકારીઓનો સહયોગ મળશે. તમારા ઉપલી અધિકારીઓ તમારા ઉપર ટ્રસ્ટ રાખશે, વિશ્વાસ બતાવશે અને એમનું સમર્થન અને સપોર્ટ તમને રહેશે, જેથી તમારું કામ સહજ અને સરળ બની શકે. તો આજે આવકમાં વૃદ્ધિ પણ જોવા મળી શકે છે. આર્થિક દિવસે આર્થિકની બાબતમાં આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે કેસરીઓ. કોઈ પણ રીતે લાઇટ કેસરી રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે પોતાના ગુરુજીની સેવા કરવી, કોઈ ગુરુ માન્યા હોય, ગુરુ બનાવેલા હોય તો એમની સેવા કરી, એમનું દર્શન કરવા શુભ અને મંગલકારી આપના માટે સાબિત થઈ શકે છે.
વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમારા સંબંધોમાં સુધાર લાવી શકે. એ પારિવારિક, આર્થિક, સામાજિક સંબંધો ક્યાંક અટક્યા હશે તો એમાં સુધારાની સ્થિતિ આજનો આપનો દિવસ લાવી શકે એમ છે. જીવનસાથી તરફથી તમને સહયોગ અને સમર્થન રહેશે અને જેના કારણે તમે સફળ આજે થઈ શકો છો. આજે તમારું સામાજિક વર્તુળ પણ વિકસતું જોવા મળી શકે, વધતું જોવા મળી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. નવા સંપર્કો જોડાશે જે ભવિષ્યમાં લાભ આપશે. તો સાથે પ્રણય જીવનમાં તમારો પ્રેમ મજબૂત બનશે. પ્રિય પાત્રની સાથે સમય ફાળવવાથી મનમુટાવો દૂર થઈ અને પ્રણય પ્રસંગો જે જે પ્રણય સંબંધો છે એ પ્રગાઢ વધારે મજબૂત બનતા જોવા મળી શકે. એટલે એકંદરે આ રીતે દિન તમારા માટે સુખકર, લાભ કરતા પ્રદર્શિત થશે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે, એ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે સીધાનું દાન કરવું, બ્રાહ્મણને કાચા અનાજનું દાન કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે. અથવા કોઈ અન્નક્ષેત્રમાં પણ તમે આમાન એટલે કાચું અન્ન દાન કરી શકો, જે તમારા માટે શુભ અને મંગલકારી આજે બની શકે એમ છે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે, ખૂબ જ મંગલકારી રહેશે, લાભ કરતા રહેશે. આજે અપેક્ષા કરતાં વધુ નફો મળી શકે, વધુ લાભ મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે કાર્યમાં મોટી સફળતા મળવાના પણ યોગો છે. સક્સેસ થઈ શકો, સફળ થઈ શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. આજે તમે તમારા કાર્યક્ષેત્રમાં નવી ઊંચાઈઓને પાર કરશો, એને પહોંચી શકશો, એ રીતની શુભ ગ્રહ સ્થિતિ બની રહી છે. આજે તમારે તમારા મન ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા આવેગોને, તમારી લાગણીઓને આજે નિયંત્રિત રાખવા ખૂબ આવશ્યક છે, અન્યથા બનતું કામ બગડી શકે છે. તો પોતાના મનને, પોતાની લાગણીઓને, પોતાની ભાવનાઓને નિયંત્રિત રાખવા, અનુશાસિત રાખવા હિતકર સાબિત થશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે પિસ્તા ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજે કુળદેવીની આરાધના કરવી, કુળદેવીના મંત્ર જાપ કરવા શુભ અને મંગલપ્રદ રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડી ચેલેન્જથી ભરેલો, થોડા પડકારોથી ભરેલો રહેવાનો છે. આજે તમારું મન મૂંઝવણમાં રહી શકે છે, કન્ફ્યુઝ બહુ અનુભવ કરી શકશો. આજે ભાવનાત્મક કારણોસર કોઈ નિર્ણય ન લેતા, અન્યથા કામ બગડવાની સંભાવનાઓ છે. એટલે ભાવનાત્મક કારણોસર નિર્ણય લેવાનું આજે ટાળવું આપના માટે હિતકર છે. આજે આરોગ્ય પ્રત્યે તમારે સભાનતા રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે, અન્યથા આરોગ્ય બગડી શકે છે. તો સ્વાસ્થ્ય પ્રત્યે પ્રાથમિકતા આપવી, ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. એમાંય જો તમને કોઈ બીમારી ચાલતી હોય તો એની દવા સમયસર લઈ લેવી શુભ રહેશે. જીવનસાથી સાથે મતભેદો થવાની પણ સ્થિતિ છે. કોઈ વૈચારિક મતભેદનું કારણ બની શકે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. અને હવે જો વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે શુભ રહેશે, સુખદ રહેશે, મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ફળોનું દાન કરવું અને ફળોનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની અષ્ટમ ક્રમાંકની રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે ઘણી સમસ્યાઓ આજે તમને આવી શકે, ઘણા બધા વિઘ્નો આજે તમારા કાર્યમાં આવતા જોવા મળી શકે, એનો સામનો કરવો પડશે ત્યારે કાર્ય સફળ થઈ શકે. લક્ષ્ય સુધી પહોંચવામાં ઘણા બધા ઓપ્ટિકલ્સ, ઘણા બધા અવરોધોનો આજે તમારે સામનો કરવો પડશે. તમારા સ્વાસ્થ્યનું પણ આજે ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યની બાબતે દિન થોડોક તમારા માટે નુકસાન કરતા છે, એટલે આરોગ્ય બગડી શકે છે. જોશ અને ઉત્સાહથી કામ કરવું પડશે. જો ઉત્સાહ વગર કામ કરશો, જોશ વગર કામ કરશો તો નબળાઈના કારણે કામ બગડી શકે. આળસ ન રાખવી, ધીમું કામ ન કરવું, આજે થોડી ઉતાવળ કરવી લાભ કરતા સુખ મંગલરૂપ સાબિત થઈ શકે. તો ઉતાવળની સાથે જોશ અને હોશપૂર્વક કામ કરશો તો લાભ અવશ્ય મળશે. વિદ્યાર્થીઓ સખત મહેનત કરવી પડશે તો ઈચ્છિત પરિણામ પ્રાપ્ત કરી શકાશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. જો વાત કરી લઈએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજે?
તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ઘરના વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગેધર કરવા કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રના નવમ ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. આજે ખુશીઓ અને સમૃદ્ધિનો અનુભવ થઈ શકે. આજે આર્થિક દ્રષ્ટિએ પણ દિવસ શુભ છે. આર્થિક લાભ પણ તમને મળી શકે, જેના કારણે તમે કામ કરી અને ખુશીને પ્રાપ્ત કરી શકો છો. આજે તમારો આત્મવિશ્વાસ મજબૂત જોવા મળી શકે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ જોવા મળી શકે અને તેથી તમે દરેક કાર્ય સહજતાથી કરી શકશો. તમારા સ્વપ્ન પૂરા કરવાનો અવસર મળશે, તમને તક મળશે, તમારે ડ્રીમ જે છે એને ફૂલફિલ કરી શકશો. આજે કરિયર માટે દિવસ ખૂબ જ શુભ છે. રોજગાર પ્રાપ્તિના અનેકવિધ અવસરો પણ આજે તમને મળતા જોવા મળશે. એટલે એકંદરે ધનરાશિના જાતકો માટે લાભ કરતા કે કલ્યાણકારી, મંગલકારી આજનો દિન ઉદિત થઈ રહ્યો છે. અને વાત કરી લેવી ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે, મંગલપ્રદ રહેશે, લાભ કરતો રહેશે. ઉપાયની વાત કરવામાં આવે તો આજે દત્ત ભાવની આપના માટે શુભ રહેશે. દત્ત મંત્રનો જાપ કરવો પણ કલ્યાણકારી સાબિત થઈ શકે. તો દત્ત ભાવનીના પાઠ કરવા કલ્યાણકારી નીવડશે. દત્ત ભાવનીનો પાઠ કરો, દત્ત મંત્રનો જાપ કરો, દિન અનુકૂળ બની રહેશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે દિવસ મિશ્રિત ફળદાતા રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજનો દિવસ મિશ્રિત રીતે બનતો જોવા મળી રહેશે. તમને કાર્યમાં સફળતા મળવાના પણ યોગો છે. બિઝનેસમાં તમે સફળ થઈ શકો, તમારા કાર્યમાં સફળતા મળી શકે, સક્સેસ મળી શકે. મિત્રો સાથે સમય પસાર કરવાનો અવસર પણ મળશે, એટલે મિત્રતામાં પણ મજબૂતી આવતી જોવા મળી શકે. આકસ્મિક પરિસ્થિતિઓને કારણે ખર્ચ થાય એવા ગ્રહમાન છે. આજે વાહન પાછળ પણ ખર્ચ થવાની સંભાવનાઓ છે. અચાનક તમારું વાહન બગડી શકે એવા ગ્રહમાન છે, તો તકેદારી રાખવાની જરૂર રહેશે, સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ બની રહ્યો છે. જો વાત કરેલી ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે વડીલોની સેવા કરવી, એમને મદદરૂપ થવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ.
રાશિ ચક્રની આ અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સંતાન પક્ષે ખુશી પ્રદાન કરનાર છે. બાળકો દ્વારા તમને ખુશી મળી શકે, લાભ મળી શકે, આનંદની અનુભૂતિ લઈ શકો એવો ગ્રહમાન આજે બનશે. સંબંધીઓ તરફથી કેટલીક ભેટ સોગાદ પણ તમને મળી શકે. તમારા સ્નેહીજનો, તમારા સંબંધીઓ તમારા માટે આજે કોઈ ભેટ ને સોગાદ પ્રદાન કરનાર બનશે. કાર્યક્ષેત્રમાં મહેનતનો પૂરેપૂરો લાભ, પૂરેપૂરું વળતર આજે મળતું જોવા મળે, તો તમારી આજે મહેનત યોગ્ય દિશામાં કરવી હિતાવહ સાબિત થશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, મનમુટાવ દૂર થશે અને સંબંધો વધારે મજબૂત, વધારે પ્રગાઢ બનતા જોવા મળે. દાંપત્ય સુખાકારીવાળું એકંદરે રહેતું જોવા મળશે. સરકારી ક્ષેત્રના કાર્યમાં પણ તમને સફળતાના યોગો છે, તો ગવર્મેન્ટ બેનિફિટ, લાભના અવસરો છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કોઈ પણ ધાર્મિક સંસ્થાનની મુલાકાત લેવી, દર્શન કરવા, થોડો સમય ત્યાં વ્યતીત કરવો, શક્ય હોય તો શ્રમ, શારીરિક સેવા ત્યાં કરવી આપના માટે સુખદ સાબિત થશે, કલ્યાણકારી રહેશે. વાત કરી લઈએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ અને લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. મંગલકારી દિન છે. કોઈ અધૂરી ઈચ્છાઓ હશે એ પણ આજે પૂરી થતી જોવા મળશે. આજે તમારું મન ખુશીઓથી ભરાઈ શકે. આજે ખુશીઓની સ્થિતિ મનમાં જોવા મળશે. આનંદદાયક દિવસ રહેવાનો છે. હિંમત અને આત્મવિશ્વાસથી આજનો દિવસ ભરપૂર રહેશે. લાભ કરતા દિન છે. આજે ઘરનું વાતાવરણ ખુશખુશાલ રહી શકે. એટલે ટૂંકમાં જો વાત કરી લેવામાં આવે તો મીન રાશિના જાતકો માટે મધુર મંગલકારી આજનો દિન છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ ઘેરો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી લો, દિવસ તમારા માટે સુખરૂપ રહેશે. ઉપાય, આજના દિવસે દત્ત ભગવાનની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક ચાર અને ભાગ્યાંક સાત બની રહ્યા છે. ચાર નંબર રાહુનો, સાત નંબર કેતુનો છે. આ જે યોગ બની રહ્યો છે આ રાહુ કેતુનો યોગ છે. આજનો ધાર્મિકતામાં વિકાસ થઈ શકે, ધાર્મિક ભાવનાઓનો વિકાસ થઈ શકે, પણ સાથે સાથે મનમાં દ્વિધા, મૂંઝવણો અને લાગણીઓમાં મૂંઝવણ પણ જોવા મળી શકે એ પ્રકારનો આજનો દિન રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસની વિશેષતાની વાત કરીએ તો આજે માક્ષર મહિનાની પૂર્ણિમા તિથિ છે. માતા અન્નપૂર્ણાએ આજે અવતાર ધારણ કરેલું. કહેવાય છે કે આ દિવસે અન્નના ભંડારમાં દેવી અન્નપૂર્ણાની પૂજા કરવી. ઘરની અંદર અન્નનો ભંડાર હોય ત્યાં મા અન્નપૂર્ણાની પૂજા કરવી જોઈએ. ત્યાં અન્નપૂર્ણાની પ્રતિમા સ્થાપિત કરવી ખૂબ શુભ, કારણ કે ભગવાન શિવને પ્રથમ ભિક્ષા માતા અન્નપૂર્ણાએ આપેલી. મા અન્નપૂર્ણા વારાણસીમાં વિરાજમાન થયા અને જે ઘરની અંદર અન્નપૂર્ણા દેવીનું પૂજન કરવા કરવામાં આવે ત્યાં ક્યારેય અન્ન ઘટિત થતું નથી, ખૂટતું નથી. દરેકના માટે સુયોગ્ય અન્ન બનતું હોય છે. તો મા અન્નપૂર્ણાની પૂજા કરવી લાભ કરતા સાબિત થાય. ચૂલાની પણ આજે પૂજા કરી શકો. જો ઘરની અંદર દરિદ્રતા રહેતી, રોગો વધતા હોય તો આજે ખાસ કરીને અન્નપૂર્ણા માતાનો ફોટો પણ ઘરમાં સ્થાપિત કરવો, ખાસ કરીને રસોડામાં લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ સર્વાબાધા પ્રસમ વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. દુર્ગા સપ્તશતીનો આ શ્લોક છે. આનો પાઠ કરવો ધન ધાન્યમાં વૃદ્ધિ કરાવવાનો આજનો દિવસ મંગલકારી બનાવવા માટે સાબિત થશે, પૂર્ણ થશે. એક માળા મંત્ર જાપ પૂર્વાભિમુખે લાભ કરતા નીવડશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.